ગરમા ગરમ ગાંઠિયા અને ગરમા ગરમ મરચા. એ બધા શંખલપુર બહુચરમાના મંદિરે. ગાડીમાં ગેસ પૂરો થવા આવ્યો છે. સૌથી પહેલા ગાડીને ખવડાવશું ને પછી અમે જઈશું હોટલમાં જમવા માટે. ગેસ પૂરા લીધો છે ને અત્યારે અમે આવ્યા છીએ ગોપાલ હોટલની સામે એક છે hotel, hotel Grand Asopalav. Hello YouTube family, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને જો અત્યારે મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા લઈને આવ્યો છું બધા માટે. બધા બેઠા છે, ચા નાસ્તો કરે છે બધા માટે ગરમા ગરમ નાસ્તો, ગાંઠિયા. લો ખોલો.
પાછળ મેલું ને મારો પડી જાય છે.
આંટુ જીઓ, જો ગરમા ગરમ નાસ્તો ખોલજે.
તરીનું કહેવાય.
ગરમા ગરમ ગાંઠિયા અને ગરમા ગરમ મરચા અને આમાં ચટણી લ્યો કાઢો.
તરીનું કહેવાય.
આંટુ લાવ ગરમા ગરમ ચા.
તરીનું તો ના ખવાય.
રહ્યા દો, લાવ મને ચા આપો. તો કરશો અમે ચા નાસ્તો.
એક એક વાટકી ચટણી આલજો મને.
હા જીયુ જીયુ હા જીયુ.
આપણામાં ના.
જો કેવું સવાર સવારમાં નાઈને તૈયાર થઈ ગઈ. જો કેવું મસ્ત પહેર્યા છે કપડા. આમ જો આ બાજુ આવતે રે, નવા કપડા પહેર્યા કયો
તું નહીં લે તો ધોળો. એમ કે બે લઈ
ભેગા રે રમો હો.
એ શું કેરો? એ તો અમેરિકાની ભાષા, એ અમેરિકાની ભાષા એમ કેરો હે.
કયો તો બે જા ઉપર. ડોનાલ્ડ ટ્રમ્પ
તો પાછા ડોનાલ્ડ ટ્રમ્પ હે.
ટકો મારો જીઓ.
એ તો કમાર. હા,
જો બધા રેડી થઈ ગયા છે અને આજે જવાના છે બધા ઘરે. ગાડીમાં બેસી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અમારે સાથે જવાનું છે એમની જોડે શંખલપુર મંદિરે દર્શન કરવા માટે. અનંત સૂતો છે, બસ એને લઈને હવે જઈશું અમે બી એમના જોડે મંદિરે દર્શન કરવા માટે. જો અનંત સૂતો હે, જો અનંત કયો. આપણે શંખલપુર જવાનું, પેલા બેચરાજી થઈને શંખલપુર, પેલા બેચરાજી. બધા રેડી થઈ ગયા છે, હવે નીકળશું. જો જીઓ જીઓ જીઓ.
શું કે આવજો ટાટા. ચલો બધા ચાલો.
શું કે?
રહ્યો ને મહેમાન?
ના ના, હવે હેડો તો પાછા ચાલ ના પાવ.
ના ના, એક આજ દાડો રહ્યો. હે પાછા? ના ના, મૂકવા આવા.
અલા કે હેડો હેડો તો આપણે ચનાવા જમીન જાય, હેડો બનાવ.
રહ્યો ને એક દાડો મહેમાન રહ્યો ને.
સંખલપુર થી પાછા અહીંયા આવી, પછી અહીંથી જતા રહ્યો.
હા, શંખલપુર થી આ પાછા આવો, અહીંથી જતા રહેજો તમે નાવેણી થઈને. ચલો, તો બધા આવી ગયા છે ને, હવે નીકળીએ આપણે શંખલપુર બેચરાજી જવા માટે. ફુવાયા કા ભાવેશભાઈ
જા જા. આમ કે દે.
કે બધા શંખલપુર બહુચરમાના મંદિરે.
દડી મસ્ત.
ચલો
એ દડી છે ને આમ થાય, એ આમ આમ કરો ને તો આમ આમ થાય.
ચલો. ઓ આંટો.
શંખલપુર મંદિરના દર્શન કરી લીધા છે અને બધા જો બહાર આવી ગયા છીએ અને મારા ભાઈની એમની ગાડી હવે આવવાની છે, એટલે પાર્કિંગ ઊભા છે. અમે બહાર આવીને ઊભા છીએ અત્યારે. એ અને ભાભી અને બેન ને બધા જાય છે ઘરે. સવારના શંખલપુર મંદિરે દર્શન કરવાના હતા ને પછી ગયા છે રાધનપુર. અમે બહુચરાજી થોડી ખરીદી કરશું ને પછી અહીંયાથી જશું વણોદ. ચાલો જવા દો. ફેમિલી, સાંજના 7 વાગ્યાનો ટાઈમ થયો છે ને અત્યારે પ્રોગ્રામ બનાવ્યો છે બહાર જમવા જવાનો. હું અને ભગવતી જવાના છીએ દસાડા હોટલમાં જમવા માટે. ગાડી રોજની જેમ તૈયાર છે અને બસ હવે ભગવતી આવે એટલે નીકળીએ જમવા માટે. રેડી છે તો હવે નીકળીએ છીએ જમવા માટે. ફેમિલી, બહુ ટાઈમ પછી અમે બંને જઈએ છીએ જમવા માટે. અત્યારે 7:30 જેવો ટાઈમ થયો છે. હવે થોડીક વારમાં પહોંચી જશું અને પછી થોડી વારમાં રિટર્ન થઈ જશું. તો બ્લોગ પર બન્યા રહેજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે નીકળીએ દસાડા જવા માટે. હાલ પહોંચ્યા છીએ દસાડા. ગાડીમાં ગેસ પૂરો થવા આવ્યો છે. સૌથી પહેલા ગાડીને ખવડાવશું ને પછી અમે જઈશું હોટલમાં જમવા માટે. ગેસ પૂરાઈ લીધો છે ને અત્યારે અમે આવ્યા છીએ ગોપાલ હોટલની સામે એક છે હોટલ, Hotel Grand ASOPALAV, કદાચ નવી જ બની છે. બસ હવે હોટલની બહાર ઊભા છીએ. તો મજાની હોટલ છે. જસ્ટ અત્યારે એન્ટ્રી લીધી છે અને અંદર બહુ મસ્ત એસી હોલ છે અને બારે નોન એસી હોલ છે. તો અમે અંદર એસી હોલની અંદર આવ્યા છીએ. અંદર ફૂલ એસી છે અને મસ્ત સિટિંગ વ્યવસ્થા છે, તમે જોઈ લો. મેનુ આપજો ને. હોટલનું મેનુ આવી ગયું છે. ભગવતી નક્કી કરે છે શું ખાવું છે. દોનો ફિક્સ પંજાબી કર દીજીએ બસ.
एक सर पंजाबी वो तंदूरी रोटी या चपाती?
Normal regular. જમવાનો ઓર્ડર કર્યો છે, ત્યાં સુધી અમે ફોટા બધા પાડી લીધા છે અને હવે જમવાનું આવે જ છે એનું. ચાલો, ગમે ત્યાં જમવાનું જઈએ, ગમે ત્યાં જમવા જઈએ એટલે મારું ફિક્સ જ હોય છે. હું ફિક્સ પંજાબી જ ખાઉં છું, ગમે એવું મંગાવે બીજા, આપણે ફિક્સ પંજાબી જ ખાઈએ છીએ પહેલેથી જ. એટલે ફિક્સ પંજાબી આવી ગઈ છે અને ભગવતી ગઈ છે હેન્ડ વોશ કરવા માટે, એટલે મારે જવું છે હવે થોડી વારમાં. ફાઇનલી જમવાનું આવી ગયું છે. જમી લીધું છે ને અત્યારે બહાર આવ્યા છીએ અને જમવાનું એકદમ સારું હતું, પણ મને અને ભગવતીનું તો બહુ જ ગમ્યું. એટલે એકવાર તમે બધા વિઝિટ કરજો.
ફાઇનલી પહોંચી ગયા છીએ અમે ઘરે અને અહીં અમારો બ્લોગ પૂરો થાય છે. જો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ કરી લો યાર, આપણે ફટાફટ 5000 ફેમિલી કમ્પ્લીટ કરવાની છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.